યાર ફટાફટ.
ફટાફટ નહીં થાય, આ એક જણાનું બાકી, એનું પટ્યા પછી તમારું થશે.
આ ભાઈ, હા, જોજો યાર.
આ તો પંચર પડ્યું.
આ તો પંચર જ પડ્યું એટલે તો તાર પંચર વાળા નહીં આવ્યો, કોઈ પેટ્રોલ પુરાવા આવ્યો છું યાર.
પેટ્રોલે રાખીએ.
ઓ મારો પેટ્રોલ રાખે ના, પેટ્રોલ નહીં પુરાવ, પંચર પડ્યો, પંચર કરી આલ હેડ ફટાફટ.
ઓહો, ફટાફટ નહીં થાય, આ એક જણાનું બાકી, એનું પટ્યા પછી તમારું થશે.
એવું હ?
ઓહો, પેન્ડિંગ પેન્ડિંગ.
આ તો હા, પટાવો પટાવો, એનું પટાવો પછી મારું પટાવો, બરોબર?
હા
ત્યાં સુધી હું મારું કોમ પટાવી દઉં.
હા હા હા, બરાબર. હું આ પટાવું પછી એ પટાવું, ત્યાં લગી તમે પેલું પટાવો, બધું હંગાત પટી જાય.
હો, પટાવો પટાવો હો. હું કહેવા ભાઈ, પટ્યું કે નહીં?
હવ હવ, પટ્યું. અમે તો પટાવા જ બેઠા છીએ.
એવું હ?
બાપાની જમીન પટાઈ નાખી, બાપાની મૂડી પટાઈ નાખી, ખુદ બાપો પટાઈ દીધા, બધું પટાવા જ બેઠા છીએ.
સારું, એ બધું ભલે પટાયું તમારું, મારું પટાયું કે ના પટાયું એમ કયો.
હા, તમારું એ પટી જ ગયું, બધા ફીટ જ કરીએ છીએ.
એવું હ?
હા,
કેટલો પંચર નીકળ્યો તે?
એક જ હતું.
એક જ હતું તે?
હા,
હા, નહીં હતું. ખીલી બીલી પેઠી હતી શું?
ના ના, કોટો હતો
અચ્છા, કોટો. હાનો કોટો હતો?
બાવળિયાનો.
બાવળિયાનો હતો?
હા,
તો ચિયા બાવળિયાનો હતો?
અળકાયા બાવળિયાનો.
હળકાયા બાવળિયાનો હતો એમ?
ઓહો,
બતાવજો
હા,
કોટો, બતાવો કે
એ તમારું શું કરવો હોય જોઈન?
જો ખબર પડે કે કોટો કના શેતરનો હતો? મારા શેતરનો હતો, બાજુમાં માધ્યાના શેતરનો હતો કે આ બાજુ ધન્યાના શેતરનો હતો? કારણ કે મને ખબર આ કોટા ને મારા એ રસ્તા ઉપર બાજુમાં માધ્યો રહ્યો ને એ મારો આરો કોટા નોખો, એટલે 100% એનો જ કોટો હશે.
તો શું માધ્યાન મારશો?
ના ના, મારું નહીં, મુએ પાછો એના રસ્તા ઉપર સિલ્યો બિલ્યો નોખી નીરે પંચર પાડ દઉં પાછો.
તે માધ્યાભાઈ ગાડી? હ, હા, તો એને કહેજો પંચર કરાવવા હોય આવો.
વો સન. હા, એટલે તો કહું યાર, કોટો બતાવો ને તમે તો હું એને પંચર પાડ દઉં ને.
એટલે પણ કોટો તો ભાઈ નહીં, મેં નોઈ દીધો.
હવે મોકલે તો ચમ નોઈ દીધો?
તો તો અમે હું હંગરી રાખીને કરીએ.
હંગરી તો રાખવો જ પડે કે યાર, વાત કરો તમે.
ચમ હલો સબૂત?
સબૂત માટે પંચર પડ્યું તું એનું સબૂત.
પંચર પડ્યું તું એટલે જ કરવા બેઠા છીએ.
એવું જરૂરી થોડું હોય? હવા નીકળી ગયો, તમે હવા ભરીને આલ દો તો
એટલે એમનામાં હવા નીકળી જાય, ટીકડી છોડી આવડી મોટી.
ટીકડી છોડી ના ચાલે ને યાર. તમારે કોટો અમને બતાવવો પડે કે જોવો ભાઈ, આ કોટો અંદર પેઠો તો સબૂત. તાણામાં ખબર પડે. અમે તો ગયા હતા તો શું ખબર તમે કર્યું કે ના કર્યું? એ
એટલે પણ આવું તો ના હોય, ગીમદમ હવા થોડી નીકળી જાય યાર.
સબૂત તો આલવું પડે ને યાર. તમે હોસ્પિટલમાં જો ઓપરેશન કરાવવા, પથરીનું ઓપરેશન હોય, એપેન્ડિક્સનું ઓપરેશન હોય, તો ઓપરેશનમાં તો તમે બેભાન પડ્યા હોય, ડૉક્ટર ઓપરેશન કરીને પછી ગાઢીને પથરી ડબ્બીને ભરી નહીં હાલતા, જો આવડી પથરી નીકળી ના એપેન્ડિક્સ આવડી નીકળી, એ સબૂત કહેવાય યાર. એવું
હોમાં ડોક્ટર લે હે એવા હોય 50 રૂપિયા બધું હંગરી ના બે કોટાન ખીલ્યો ને બધું વાત.
એ તો હંગારવું પડે ભાઈ, ગ્રાહકને સબૂત તો આલવું પડે કે આનું પંચર કર્યું એમ યાર.
અત્યાર લગી એવું કોઈ ગ્રાહક ના આવ્યું સબૂત માંગવા વાળો, તું પહેલો આવ્યો.
તે તો હું બધો જેવો નહીં, હું આ દુનિયાથી અલગ હું યાર. મને તો સબૂત બતાવવો પડે. જો ભાઈ, આ ઓનું પંચર પડ્યું હતું, એમને હું ના માનું ભાઈ કે આ પંચર હતું એમ.
આ તો ખોલીને ટીકડી બતાવું તો મને.
ખોલીને ટીકડી તો ખોલીને બતાવો તો હતો ને એમ તો ખોલી.
આ તો પણ પછી ટીકડી ખોલીને બતાવો હોય કાર્યો હોલ જોઈ લે, તો ફરીથી ચોળવાના બીજા 50 હોય.
હા, એટલે 100 રૂપિયા આલવાના એક પંચરના.
આ તો માર તો ટીકડી ફેલ જાય ને યાર.
તો ટીકડી ફેલશે તો મારે હું તો તમારે હાચવીને રાખવો પડે ને કોટો યાર.
એટલે મતલબ હું કરવું, તારે પંચરના પૈસા નહીં હાલવાના?
પંચર ના નહીં, 5 રૂપિયા હવા પૂટ દીધી તો 5 રૂપિયા હાલ દઉં તને.
તું એક કામ કરીને ભાઈ લઈ જા ને, મારે નહીં જોતા પૈસા પંચર ના, તું લઈ જા જા.
એમ કરવું જ કશો હતો ને.
હા,
લેડો તો ફિટ કરી આલો, હું લઈને નીકળી દઉં. હેડ્યું
મન ફિટ કરતા નહીં આવડતું, નહીં આવડતું મન ફિટ કરતા.
ચમ ફિટ કરતા નહીં આવડતું?
આ લઈ જાહેર હોય.
ખોલ્યું ને તીએ ભાઈ,
આ ખોલતા આવડતું તો ફિટ કરતા નહીં આવડતું. બોલ, ફિટ કરવાના 50 રૂપિયા થશે.
પંચરના પૈસા નહીં મળે હો પા.
હા, નહીં જોતા, ફિટ કરવાના 50 રૂપિયા આલે બોલ.
તો પછી તાર મને ફિટ કરતા શું આવડે યાર?
હા તો લાય 50 રૂપિયા લાય, હું ફિટ કરી આલું.
સારું હેડો, ફિટ કરી દેજો. હેડજો ભાઈ,
પેલા પૈસા લાય, તારો હવે વિશ્વાસ કરવા જેવો નહીં. પૈસા લાય પેલા.
લ્યો.
હવે ફિટ કરી દો હો.
હા.
પંચર ના તો કોઈ નહીં, ફિટ કરવાના આલે ને બધા ડાપણ ના કરવો પંચર વાળો.